ખાલી ગુજરાત નહીં ખાલી અમારો ગો લઈ લે અમારો ગુજરાત નો ગુગા કાઢી નાખે મને કેવી રીતે મેકધું આખા ભારત માં આટો માર સરમાં સારુ રાજ ગયું મને કે ગુજરાત મેકધું શરૂઆત કેતી થઈ મને કે ગતિ થઈ મેકધું આખા ભારત માં આટો માર સરમાં સારુ પાટણગર ગયું મને કે ગાંધીનગર મેકધું શરૂઆત કેતી તો એ મને કે બાપુ યેય ગતિ થઈ મેકધું દેશ ને આઝાદી કોણે અપાવેલી મને કે ગાંધીજી એ મેકધું શરૂઆત કેતી તો એ મને કે યેય ગતિ થઈ મેકધું ગાંધીજી નું શું આકલું મને કે ગોળી મેકધું શરૂઆત કેતી થઈ મને કે યેય ગતિ થઈ મેકધું ગોળી મારેલી કોણે મને કે ગોડ છે એ મેકધું શરૂઆત કેતી થઈ મને કે બાપુ યેય ગતિ થઈ મેકધું પવિત્રમાં પવિત્ર પહાડ કયો મને કે ગિરનાર મેકધું શરૂઆત કેતી થઈ મને કે બાપુ યેય ગતિ થઈ મેકધું પવિત્રમાં પવિત્ર નદી કઈ મને કે ગંગા મે કીધું શરૂઆત કેતી થાય મને કે બાપુ યે ગતિ થઈ મે કીધું પવિત્રમાં પવિત્ર પ્રાણી કયું મને કે ગાય માતા મે કીધું શરૂઆત કેતી થાય મને કે બાપુ યે ગતિ થઈ મે ગુજરાત તો સુ વખડાઈ મને કે ગરબા મે કીધું શરૂઆત કેતી થાય મને કે બાપુ યે ગતિ થઈ મે કીધું પવિત્રમાં પવિત્ર ફૂલ કયું મને કે ગુલાબ મે કીધું શરૂઆત કેતી થાય મને કે બાપુ યે ગતિ થઈ મે કીધું તારો દીકરો શેમાં ન પાછો મને કે ગણિતમાં મે કીધું શરૂઆત કેતી થાય મને કે બાપુ યે ગતિ થઈ મે કીધું હારા કામમાં કોનું સ્થાપન થાય મને કે ગણપતિ બાપાનું મે કીધું શરૂઆત કેતી થાય મને કે બાપુ યે ગતિ થઈ મે કીધું નિવિધિ કરવા કોણ આવે મન કે બાપા મે શરૂઆત ક્યાંથી થાય મન કે યેય ગતિ થઈ મે કીધું એમાં હું વેજવામાં આવે મન કે ગોળ દાણે મે કીધું શરૂઆત ક્યાંથી થઈ મન કે બાપુ એ ગતિ થઈ મે કીધું ના સમજ્યા ને શું કેવામાં આવે મન કે ગધેડો મે કીધું શરૂઆત ક્યાંથી થઈ મન કે યેય ગતિ થઈ મે કીધું જીવનમાં મારે કોણ બતાવે મન કે ગુરુદેવ મે કીધું શરૂઆત ક્યાંથી થઈ મન કે બાપુ એ ગતિ થઈ તો મે કીધું આ બધું તને કોણ સંભળાવે છે મન કે ગઢવી